તો કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તથા વધતી જતી ગુનાખોરીને ડામવા માટે સુરત શહેરના Bhestan police સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા વિશાળ કોમ્બિંગ અને ફૂટ પેટ્રોલિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસે તમામ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરી સુરક્ષાની ચકાસણી કરી હતી. પોલીસ દ્વારા કરાયેલા અચાનક પેટ્રોલિંગથી ગુનેગારોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
આ કામગીરી માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે કે એન ડામોર, નાયબ પોલીસ કમિશનર ઝોન છ રાજેશ પરમાર અને મદદનીશ પોલીસ કમિશનર જે ડિવિઝન ડીપી કીડની આગેવાનીમાં હાથ ધરાઈ હતી. આ કામગીરીમાં Bhestan police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેતી તથા સ્ટાફ સહિત કુલ સાત ટીમો, જેમાં સાત સબ ઇન્સ્પેક્ટર અને સાહીઠથી વધુ પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. પોલીસ ટીમોએ જરૂરી લાઠી, હેલ્મેટ અને ટોર્ચ જેવી સુરક્ષા સામગ્રી સાથે લભિંડી બજાર, ગોલ્ડન આર્કેડ સહિતના સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. આ સાથે જ એમસીઆર ધારકો, હિસ્ટ્રી શીટર આરોપીઓ અને તડીપાર તથા શકમંદ ઇસમોની તપાસ પણ કરવામાં આવી હતી. સાથે જ ગુનેગારોને પોલીસ દ્વારા એક કડક મેસેજ પણ આપવામાં આવ્યો હતો. પોલીસના કામગીરીથી સ્થાનિક લોકોમાં પણ પોલીસ પ્રત્યે સન્માનનો ભાવ જોવા મળ્યો હતો.